રાધે રાધે. ત્રીસ જૂન બે હજાર પચીસ સોમવારનું રાશિફળ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Bhavi Darshan સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજે સોમવાર, ભગવાન શંકરનો પાવન દિવસ છે. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારી રાશિ મુજબ કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ કાર્યક્ષેત્રે નવી શરૂઆત કરવા માટે અત્યંત શુભ રહેલો છે. કોઈ પણ મહત્વના નિર્ણયો લેતા પહેલા તમારાથી મોટા અને અનુભવી લોકોની સલાહ લેવાનું ચૂકશો નહીં. વેપારમાં નવી ડીલ થવાના પ્રબળ યોગ રહેલા છે, જે તમને ફાયદો કરાવશે. મનમાં કોઈ પણ પ્રકારનો તણાવ ન રાખશો, શાંતિ જાળવશો. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે એક. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ નફાકારક સાબિત થશે. ધનલાભના પ્રબળ યોગ રહેલા છે, તેથી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. મિત્ર સાથે નાના મોટા મતભેદ થઈ શકે છે, પરંતુ વાતચીત દ્વારા તેને સરળતાથી ઉકેલી શકાશે. પરિવાર સાથે વધુ સમય વિતાવવાથી મનને શાંતિ અને આનંદ મળશે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારી વાણી પર સંયમ રાખવો અત્યંત જરૂરી છે, જેથી કોઈ વિવાદ ન થાય. નોકરી કરતા જાતકોને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા અને પ્રોત્સાહન મળશે. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ શુભ રહેલો છે. મહેનતનું ફળ મળશે. ઘરમાં ધાર્મિક અને પવિત્ર વાતાવરણ રહેશે, જે મનને પ્રસન્ન રાખશે. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે પાંચ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. ઘરના વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શનથી તમારા કાર્યોમાં સફળતા નિશ્ચિત છે. પ્રેમ સંબંધોમાં મધુરતા અને નિકટતા વધશે. સંબંધ વધુ મજબૂત બનશે. નાની મુસાફરીનો યોગ રહેલો છે, જે આનંદદાયક રહેશે. તમારું આરોગ્ય સારું રહેશે. તમે ઉર્જાવાન અનુભવશો. આજનો શુભ રંગ છે ચાંદી જેવો. આજનો શુભ અંક છે બે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહ અને જોશથી ભરેલો રહેશે. નવી યોજનાઓ પર કામ શરૂ થવાની સંભાવના રહેલી છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. કાર્યોમાં કેટલાક અવરોધો આવી શકે છે, પરંતુ ધીરજ અને સંયમ રાખવાથી તમે તેને પર પાર કરી શકશો. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળશે, જે ખુશી લાવશે. આજનો શુભ રંગ છે ગોલ્ડન. આજનો શુભ અંક છે નવ.
કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજનો દિવસ તમારા વિચારોને વાસ્તવિકતામાં બદલવાનો છે. તમારી કલ્પનાઓને સાકાર કરવા માટે આ ઉત્તમ સમય છે. જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે, જે તમારા માટે પ્રેરણાદાયક સાબિત થશે. આર્થિક રીતે આ દિવસ શુભ છે. ધનલાભના યોગ છે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે સાત. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારું મન થોડું અશાંત અને વિચલિત રહી શકે છે. ધ્યાન અને પ્રાર્થના કરવાથી તમને માનસિક શાંતિ મળશે. વેપારમાં ધીરજ રાખવી અત્યંત જરૂરી છે, કારણ કે પરિણામ ધીમે ધીમે મળશે. ખોટા દબાણ કે તણાવથી બચવાનો પ્રયાસ કરજો. તે તમારા માટે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. આજનો શુભ રંગ છે નારંગી. શુભ અંક છે ચાર. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોવા મળી શકે છે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનના પ્રબળ યોગ રહેલા છે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લેશો. શાંતિથી વિચાર કરીને આગળ વધજો. ઘરમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે આઠ. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. સકારાત્મક વિચારો અને આત્મવિશ્વાસ સાથે કાર્ય કરજો. સફળતા તમારા પગલાં ચૂમશે. લાંબા સમયથી સંપર્કમાં ન હોય તેવા જૂના મિત્રનો સંપર્ક થઈ શકે છે, જે આનંદદાયક રહેશે. રોકાણ કરવા માટે આ સમય અત્યંત અનુકૂળ છે. ભવિષ્યમાં સારો ફાયદો થશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે ત્રણ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે મનમેળ અને સહકારની ભાવના રાખશો તો તમને મોટો લાભ થઈ શકે છે. વ્યવસાયમાં થોડી મંદી આવી શકે છે, તેથી સમય પહેલાં તૈયારી રાખવી હિતાવહ રહેશે. પરિવાર તરફથી તમને ભરપૂર સહયોગ મળશે, જે તમને હિંમત આપશે. આજનો શુભ રંગ છે ગ્રે. આજનો શુભ અંક છે છ. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે ધન પ્રાપ્તિના પ્રબળ યોગ રહેલા છે. આર્થિક રીતે તમે સદ્ધર થશો. લાંબા સમયથી અટવાયેલા કાર્યો પૂરા થવાના આરે છે, જે તમને રાહત અપાવશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. જૂના મિત્ર સાથે મુલાકાત થવાની મન પ્રસન્ન રહેશે અને જૂની યાદો તાજી થશે. આજનો શુભ રંગ છે નીલો. શુભ અંક છે સાત. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારું વલણ ધર્મ અને ભક્તિ તરફ વધી રહે વધુ રહેશે. ધાર્મિક કાર્યો અને પૂજાપાઠમાં તમારી રુચિ વધશે. કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે અને તમને સન્માન મળશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને સંબંધો વધુ ગાઢ બનશે. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે નવ. દરેક રાશિઓને કરવા લાયક વિશેષ ઉપાય. આજના પાવન દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ અવશ્ય કરજો. શિવ શક્તિ સાથે ભગવાન શંકરના આશીર્વાદ પ્રાપ્ત થશે. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી ધન, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. Bhavi Darshan ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi Darshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.